આપણે આવી ગયા છીએ, ચાલતા જવાનું છે વામૈયા જહુમાએ. અને તો ખોડલધામ આવી ગયા અને આ જગ્યાએ મોટું મંદિર બનવાનું હો ખોડલધામ, જે બાલીસણા રોડ પર આવે, સંડેર બાલીસણા રોડ. ખોડલધામ. લગભગ અમે 8 વાગ્યાના સુણસરથી સવારે હેડ્યા હતા અને હજી તો કદાચ એક વાગ્યો હશે. ચમ આપણે હવે ઘડી ચા પાણી કરી. તો હજી આપણે એહોર હવે પગવા થયા અને વાતાવરણ થોડું બગડે. હા, જો અને વાગ્યા છે 6:30 અને અમે આવ્યા છે હવે એહોર અને હજી થોડું બાકી છે હવે, પણ વરસાદનું જોર વધેલું છે. એહોર આ નદીનો રોડ નાસણ જાય રહ્યો. વચમાં પોણી બોણી હશે તો જો અંધાર્યો, જો હાલ પડવાનો હા રહ્યો, આપણા હાલ પડવાનો છે.
હેડતા હોય વચ્ચે થઈને જતા રહીએ તો ચાલે.
પેલું ટોકું દેખાય પણ ત્યાં નહીં રસ્તો જડે એમ તો કહું બાવળે વધી ગયો ને આમ તો શોર્ટ થઈ જાય.
રસ્તો જડશે નહીં તમને. તો રખડાઈ જાય.
હા, પેલું દેખાય રહ્યું, અમે જ છે મંદિર રહ્યું.
તો હોમો હોમો શું જ છે.
તો ત્યાં હોય તો આ થોડા તો પેલા રોકાઈ ગયો ઝેડમ બેડમ આવી દીધું. આ wether વેધરમાં જો ને
આમાં જો એનો રખડેલો હોય એનો વાંધો ના આવે, એ નીકળી જાય.
એમ તો આમ કરો આ રીતે પેલું અળું દેખાય ને લાખો
હા.
ના એમ તો પેલા
તો વચમાં તમને પવન જય માતાજી કન્યા ચોકાન સીધ રાખવાની, ચોકાન સીધ રાખવાની ખાલી.
આ એવાનો ઉરવાડો રે ને એથી પેલી નદી ઉપર આવતા.
અમે હવે ઓમૈયા આવી ગયા હા જહુમાએ, અને અમારા મિત્ર એવા વિષ્ણુજી ઓમૈયાથી છે. આપણે બધા ખેતર હોય જ છે હો, મોમા એમના બધા હોય પાછળ. ગાડી નવા પોકે કેટલા વાગે? 7 વાગે. હારી તલાવડી હા. તો vlog ગમે હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હારી રોણ હતી. માં જહુ માતાના મંદિરે અમે આવી ગયા છે અને હવે દર્શન કરીને દીવા ધૂપ કરીને અમે હવે ઘરે જઈશું.